નમસ્કાર મિત્રો, હું છું દિનેશ કાછડિયા. અત્યારે સુરત શહેરના ઉત્તરાયણ વિસ્તાર જે વોર્ડ નંબર 2માં આવ્યો છે ત્યાં હું અત્યારે હાલમાં આવ્યો છું. ઘણા લોકોની ફરિયાદ મળી હતી કે અમે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાનો રાખેલા છે, છેલ્લા 6 મહિનાથી મકાનો તૈયાર છે, લોકાર્પણ પણ થઈ ગયું છે, અમારી લોનો પણ છેલ્લા 4થી 5 મહિનાથી મંજૂર પાસ થઈ ગઈ છે, અમે એના હપ્તાઓ પણ ભરીએ છીએ, ભાડાઓ પણ ભરીએ છીએ, પરંતુ અમને મકાનનો કબજો આપવામાં આવતો નથી. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને હું કહેવા માંગુ છું, જે પણ જવાબદાર અધિકારીઓ હોય તો આ લોકોને શેના માટે કબજો આપવામાં આવતો નથી. અત્યારે હાલમાં હું ત્યાંથી લાઈવ બતાવી રહ્યો છું. આપ જોઈ શકો છો સુમન ઉત્કર્ષ જે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી યોજના છે, એ યોજનામાં આપ જોઈ શકો છો આ એનો ગેટ છે. એકદમ બિલ્ડિંગ તૈયાર છે, એક પણ જાતનું મટીરિયલ્સ અહીંયા છે નહીં. આ બિલ્ડિંગ જે તૈયાર છે એ બતાવી રહ્યો છું. પ્રધાનમંત્રી આવાસ યોજનાના આ બિલ્ડિંગો છે, ઉત્તરાયણ ગામમાં આવેલા આ બિલ્ડિંગો છે. આપ જોઈ શકો છો પોસ્ટ વિસ્તાર છે, એની અંદર આ બિલ્ડિંગો બન્યા છે. સુમન ઉત્કર્ષ પ્રધાનમંત્રી યોજના આવાસ યોજના આપ જોઈ શકો છો. એના ગેટ ખોલીને હું અંદર જઈ રહ્યો છું. જોઈશું, એક પણ વસ્તુનું કામ ચાલતું નથી. આપ જોઈ શકો છો સામે આખું બધું જ તૈયાર છે, આ બિલ્ડિંગ બી તૈયાર છે. અત્યારે એક પણ કામ બાકી ન હોવા છતાં છેલ્લા 6 મહિનાથી તૈયાર બિલ્ડિંગ હોવા છતાં આના પઝેશનો અપાતા નથી. આપ જોઈ શકો છો પ્રધાનમંત્રી આવાસ યોજના જે ઉત્તરાયણ ગામમાં બનાવવામાં આવ્યા છે, લગભગ 300 જેટલા, 300થી 400 પરિવારોને આ ફ્લેટ ફાળવેલા છે. તમામ લોકોની લોન પણ મંજૂર થઈ ગઈ છે. આપ જોઈ શકો છો ફાયર સેફટી પણ ઓલરેડી તૈયાર છે, છતાં પણ આ બિલ્ડિંગોની પઝેશન કેમ નથી અપાતા એ ખબર નથી પડતી. આપ જોઈ શકો છો કમ્પ્લીટ બિલ્ડિંગ છે. છેલ્લા 5 મહિનાથી, 4થી 5 મહિનાથી લોકો હપ્તાઓ ભરી રહ્યા છે બેંકના, પરંતુ બેંક બિલ્ડિંગનું પોઝેશન આજ દિવસ સુધી અપાતું નથી. આપ જોઈ શકો છો પ્રધાનમંત્રી આવાસ યોજના. જેમણે બી મકાન રાખ્યા છે, એક અપેક્ષાએ રાખ્યા છે કે આ બિલ્ડિંગમાં અમને અમારું ઘરનું ઘર મળી જાય, અને પ્રધાનમંત્રી શ્રીએ પણ આ મકાનો ફાળવી દીધેલા છે, લોકાર્પણ પણ થઈ ગયું છે, પરંતુ અહીંયાના અધિકારીઓ કેમ શાંતિથી બેઠા છે ખબર નથી. આપ જોઈ શકો છો પ્રધાનમંત્રી આવાસ યોજના સુમન ઉત્કર્ષ.
જે લોકોને કબજા આપી દેવા જોઈએ, ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે કબજા આપવામાં આળસ કરતી આ સુરત મહાનગરપાલિકા ઊંઘમાં હોય એવું લાગી રહ્યું છે. દરવાજાઓ પણ ખુલ્લા છે, ક્યારે આપશે કબજો? ખંડેર બની જશે ત્યારે આપશે? લોકો લોનના હપ્તા પણ ભરે છે, સાથે સાથે જ્યાં અત્યારે રહે છે ત્યાં ભાડાઓ પણ ભરે છે. આપ જોઈ શકો છો ઢાંકણાની હાલત. નવું બાંધકામ છે, પ્રધાનમંત્રી આવાસ યોજનાના બાંધકામ હોય તો અધિકારીઓ આમાં પણ ધ્યાન આપી શકતા નથી. આપ જોઈ શકો છો આ પ્રધાનમંત્રી આવાસ યોજના ઉતરાણ. ખરેખર અહીંયા જેમણે મકાનો રાખ્યા છે એમને એક અપેક્ષા છે કે અમારે જલ્દી અમને અહીંયા કબજો મળી જાય અને અમે જે ભાડાઓ ભરીએ છીએ ભાડા ભરતા બંધ થઈએ, સાથે સાથે જે બેંકનો હપ્તો આવે છે એ ભરતા હોય, ભાડા બી ભરતા હોય, બબ્બે ડોઝ અત્યારે એમને મળી રહ્યા છે. મહાનગરપાલિકાના અધિકારીઓને કહેવા માંગુ છું, તાત્કાલિક આનો કબજો આપવામાં આવે. આપ જોઈ શકો છો આ કામ એકદમ ફિનિશ થઈ ગયું છે. આ કોન્ટ્રાક્ટરનો ભંગાર અહીંયા પડ્યો છે ખાલી, બાકી કોઈ વસ્તુનું કામ હાલમાં ચાલી નથી રહ્યું. પ્રધાનમંત્રી આવાસ યોજના આજે ગાર્ડન છે એનો, એ ગાર્ડન બતાવી રહ્યો છું. ફાયર પંપ રૂમ છે, બધું જ રેડી છે, ફાયર સેફટી બી રેડી છે, પરંતુ કબજો આપવામાં વાંધો શું છે? લોકોને ડર એટલો છે ને કે મોઢું ઢાંકી દઉં પછી બોલો.
હા.
તમે અહીંયા ફ્લેટ રાખ્યો છે?
હા.
કેટલો ટાઈમ થયો?
ફ્લેટ રાખ્યો ખાસો સમય થઈ ગયો અને લોન બી થઈ ગઈ છે 6-7 મહિના, હજુ સુધી 6 મહિના.
6-7 મહિનાથી લોન થઈ ગઈ છે.
હા, એ પહેલા તો ફ્લેટ રાખ્યો છે.
બરાબર. હપ્તા બી ભરો છો અને ભાડું બી ભરો છો?
હા, હપ્તા ચાલુ છે. ભાડું બી ભરીએ છીએ.
બરાબર છે, ચાલો કઈ વાંધો નહીં. આવતા આ ભાઈ હતા, એમણે મોઢે બાંધીને બી કીધું ભાઈ હપ્તા બી ચાલુ છે અને ભાડું બી ભરીએ છે. આપ જોઈ શકો છો સુમન ઉત્કર્ષ. લોકોને એક જાતનો ડર છે કે અમારું નામ આવશે શું થશે, પરંતુ લોકોએ ડરવાની જરૂર નથી. ડર્યા વગર સાચી હકીકત છે એ બહાર લાવવી જોઈએ. આપ જોઈ શકો છો સુમન ઉત્કર્ષ. આપે જોયું અત્યારે સુમન ઉત્કર્ષ પ્રધાનમંત્રી આવાસ યોજના, ત્યાંથી મેં લાઈવ બતાવ્યું છે. 400 જેટલા ફ્લેટ હોવા છતાં લોકોની લોન પણ પાસ થઈ ગઈ છે. લોકો અહીંયા પઝેશન માટે રાહ જોઈ રહ્યા છે, પરંતુ સુરત મહાનગરપાલિકાના જાંબાઝ અધિકારીઓ પાસે આ ટાઈમ છે નહીં લોકોને પઝેશન આપવાનો. અત્યારે ઇલેક્શનમાં આચારસંહિતા બી લાગી ગઈ છે.
લોકોની લોન પણ પાસ થઈ ગઈ છે, 4થી 6 મહિના થઈ ગયા છતાં પણ હજી પઝેશન નથી આપવામાં આવી. લોકો ભાડું પણ ભરે છે જ્યાં રહેતા હોય ત્યાં અને બેંકના હપ્તાઓ પણ ભરે છે. ક્યારે આમાંથી એક વસ્તુમાંથી મુક્તિ અપાશે? આ બિલ્ડિંગના પઝેશન ક્યારે અપાશે? દિનેશ કાછડિયા, પૂર્વ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. મોબાઈલ નંબર છે 98248 22000. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.